મુંદ્રા ખાતે રાજ્ય યોગ બોર્ડ દ્વારા નાના બાળકો માટે યોગ સમર કેમ્પની પ્રથમ પહેલને મળ્યો રૂડો આવકાર. ભારતીય સંસ્કૃતિની ઝલક સાથે સાથે આધ્યાત્મિક સંસ્કારોનું બાળકોમાં સિંચન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં સમર કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મુંદ્રા તાલુકામાં પ્રથમ વખત આ આયોજન કરવામાં આવ્યું હતું અને આ યોગ સમર કેમ્પ તારીખ વીસ મેથી ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ સુધી દસ દિવસ સુધી યોજવામાં આવ્યું હતું, જેમાં એકસો દસથી વધારે બાળકોએ લાભ લીધો હતો. આ summer camp Mundra Rotary Club ખાતે રાખવામાં આવેલ હતું. સમર કેમ્પનું શુભારંભ મુંદ્રા નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન જોશી, ભૂપેન્દ્રભાઈ મહેતા, દિલીપભાઈ ગોર, બ્રહ્માકુમારીના બીકે સુશીલા દીદી, બીકે અંકિતભાઈ, મુંદ્રાના યોગ કોચ નેહલ પંડ્યાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. આ યોગ સમર કેમ્પમાં બાળકોના માનસિક અને શારીરિક વિકાસ કઈ રીતે વધે એ માટે નિત્ય યોગ, ધ્યાન, પ્રાણાયામ, આસનની સાથે સાથે રમત ગમતની પ્રવૃત્તિઓ, ગાયત્રી મંત્ર, શ્રીમદ ભગવદ ગીતાજીના શ્લોકોનું પઠન, જેના કારણે આપણી આધ્યાત્મિક સંસ્કૃતિ જળવાઈ રહે, સંસ્કારોનું બાળકોના જીવનમાં મહત્વ બની રહે એવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. સમર કેમ્પનું સંચાલન મુંદ્રા તાલુકા યોગ કોચ નેહલ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કચ્છ ઝોનના કોર્ડિનેટર વિજયભાઈ શેઠ અને કચ્છ જિલ્લાના કોર્ડિનેટર હિતેશભાઈ કપૂરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. સમર કેમ્પમાં બ્રહ્માકુમારીના બીકે અંકિતભાઈ દ્વારા નિત્ય જુદી જુદી એક્ટિવિટી કરવામાં આવી હતી અને જયશ્રીબા રાઠોડ દ્વારા બાળકોને મોબાઈલથી કઈ રીતે દૂર રાખી શકાય એ માટે એક નાટકના માધ્યમથી બાળકોને સમજ પૂરી પાડવામાં આવી હતી. સમર કેમ્પમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બાળકોને દરરોજ જુદા જુદા પ્રકારનું સાત્વિક અને પૌષ્ટિક આહાર અને પીણું બાળકોને પીરસવામાં આવ્યું હતું. સમગ્ર સમર કેમ્પને સફળ બનાવવા માટે સમર કેમ્પના સંચાલક નેહલ પંડ્યા, સહ સંચાલક હિનલબેન કસ્ટા, સહ સંચાલક વિશાલભાઈ, વિદ્યાબેન મકવાણા, હેતલબેન મોદી, કવિતાબેન કંસારા, ફાલ્ગુનીબેન જોશી, મનીષ પંડ્યા, પરેશસિંહ રાઠોડ, જયશ્રીબા રાઠોડ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી અને રોટરી ક્લબનું હોલ નિઃશુલ્ક આપવા બદલ નેહલ પંડ્યા દ્વારા રોટરી પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું, એવું ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કચ્છ જિલ્લા પ્રચારક શ્રી કપિલભાઈ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ નેહલ પંડ્યા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ યોગ કોચ, મુંદ્રા તાલુકા યોગ કોચ.
મુંદ્રા તાલુકામાં યોગ સમર કેમ્પનું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી નિઃશુલ્ક આયોજન કરવામાં આવેલું હતું. વીસ વીસ તારીખથી કરીને ઓગણત્રીસ તારીખ સુધી દસ દિવસનું યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમર કેમ્પમાં એકસો એકસો દસ બાળકોએ ભાગ લીધેલો હતો અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પ્રયાસથી બાળકોમાં કઈ રીતે સંસ્કારોનું સિંચન થાય અને કઈ રીતે બાળકોમાં ગીતાજીના શ્લોકનું પઠન અને સંસ્કૃત ભાષા તરફ આપણું આપણી જે સંસ્કૃતિ છે એ તરફ આપણું બાળક વળે અને સાથે સાથે મોબાઈલથી કઈ રીતે આપણું બાળક દૂર રહી શકે એની સમજ આપવામાં આવી હતી ને ઘણી બધી એવી એક્ટિવિટીઝ પણ કરાવવામાં આવી હતી. માઇન્ડ ગેમ રમાડવામાં આવી હતી અને રોજ હેલ્ધી ફૂડ આપવામાં આવતું હતું.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।